ભરતપુર તમે ગમે ત્યારે આવો તો ભાઈ ભરતપુરથી તમે જે બોર્ડરમાં એન્ટ્રી થાવ ને એ બોર્ડર વટી જાઓ પછી તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું. સંજય ભાઈ કઈ ઘટે નહીં. આપણે આવીએ છીએ સીધા અજમેર. અજમેરથી આપણે ભાઈ નીકળશું. હવે ઘણા વ્યક્તિ એવું કહે છે કે ખોટાવાળો જે રસ્તો છે એ ખરાબ છે. આપણે જેમ તમે જોયું એમ નાસ્તો કરી લીધો છે. આવું કંઈક આ ગામ છે, કયું ગામ છે એ મને આઈડિયા નથી. એ ઓમાં ક્યાંક લખેલું હોય છે. આ દુકાને આપણે નાસ્તો કર્યો ના, તમે ગાડીની હાલત જો, વચારેથી અડધો રસ્તો છે ને ઓલો આવે. આ જાઓ તો, ઓહો વાહ વાહ વાહ, ભગવાનને થાળ ધરીને જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. કેમ છો બધા ભાઈઓ ભાઈ? તો આ આપણી સવાર થઈ જાય રાજસ્થાનની અંદર. કાલે આપણે સાચોર વટીઓના આગળ આવે છે ગુડ્ડા મલાણી. તો આ ગુડ્ડા મલાણીની ગોલાઈ છે, ત્યાં આપણે હોટલ આવી હતી. સાંજે નીંદર આવી હતી બારક વાગે. એટલે જો અહીંયા આપણે આ હોટલ છે ને ત્યાં ખાટલાની સુવિધા હતી, એટલે ત્યાં બે મિત્ર હોઈ ગયા. પહેલાં તો અત્યારમાં હવે તમને ભગવાનના દર્શન કરાવી દઉં, પછી આપણે અહીંયાથી વધીએ આગળ. તો આ ભાઈ ભગવાનને ઠંડી ના લાગે તો એના માટે મેં કીધું આગળ પાછળને બધું બ્લેન્કેટ ને રાખી દીધું છે, વ્યવસ્થિત ગાડલીને રાખી દીધી છે ને પછી પાછો સીટ બેલ્ટ મારી દીધો છે. અને સવારમાં આપણે કહેવાય ને કે વહેલા ઉઠીને પહેલું કામ આપણે ભગવાનને ઠાકરને ટૂંકમાં જે કાંઈ અગરબત્તી ગાડીમાં અંદર તો ના રાખી, પણ અગરબત્તી કરીને આપણે નીચે રાખી દીધી છે અને ભોગ ધરી અને એ આપણે ખવડાવી દીધો છે ભાઈ નાના એવા જીવને. એટલે હવે આપણે અહીંયાથી આજે આ પાછો બીજો દિવસ છે, આમ જોઈને તો ત્રીજો છે ને આમ જોઈને તો બીજો છે. એટલે અહીંયાથી વધી આગળ હજી બારસો કિલોમીટર કાપવાના છે આપણે. જોધપુર બાજુ થઈ અને પહોંચવાનું છે. ઠંડી આ બાજુ વધારે છે ભાઈ. તો હાલો હવે ફટાફટ વધારે વાત ના કરતા અહીંયાથી વધી આપણે આગળ. ભાઈ જે આપણે ઉતા હતા ગુડા મલાણી ચોકડી હતી ને ત્યાંથી નીકળશું. હમણાં આગળ આવશે ગુડા મલાણી અને સિંધારી. એટલે જોઈએ આજે આપણે ખેંચવાની જ છે. હવે ગાડી ખેંચાય એટલે ફ્લેગનો વ્યૂ કેમ આવે છે કમેન્ટ કરી દેજો ખાસ કરીને. અને આપણા ભાઈ આવી ગયા સીટની માથે અત્યારે. અને ભગવાન જગમગ જગમગ થાય છે. ભારતમાળા જે એક્સપ્રેસ વે છે ને અહીંયાથી કમ્પ્લીટ જેન્યુન બની ગયેલો છે. પણ આપણે હજી બાલોતરા નહોતા પહોંચ્યા, આપણે વચારેથી સીધે સીધા આવી ગયા છીએ. અને આપણે આ રસ્તો સીધો જાય છે પાલી. એટલે આપણે હવે પછી પાલીથી પાછો જે ઓલો પટ્ટો છે ને એ પકડશું. એનું કારણ છે આ રસ્તે હાલવાનું કે તમે જોયું હોય છે ભાઈ ટ્રાફિક ક્યાંય અમને નડ્યો નથી અને રસ્તો એકદમ સારો છે, ક્યાંક ક્યાંક ખરાબ આવે છે નો ડાઉટ. એટલે અહીંયાથી પાછા જો આ ગાડીઓની બધું જાય છે ને આ સીધું ચડી જાય છે ભારતમાળા એક્સપ્રેસ વે ઉપર, જે અહીંયા સુધી હાવ એટલું જે ડોકે થઈ ગયો છે. પણ આપણે અહીંથી સીધે સીધું દોઢસો કિલોમીટર પાલી બતાવે છે, એટલે આપણે જઈએ સીધા પાલી બાજુ. ભાઈ પોણા અગિયાર વાગ્યા છે અને અમે પાલીથી તો હજી સો કિલોમીટર જેવા આ બાજુ છીએ. રસ્તામાં ચા પીવાની મન થયું છે કા મિત્રો, તો ચા પીએ. ઠાકોરજીને પૂછી લઈએ, એને કાંઈ વિચારણા હોય ચા નાસ્તાની તો એને કરાવી દે. એ જો અહીંયા ટપરી છે એક ક્લાસ, તો હાલો જાય ફટાફટ અહીંયા. હાલો ભાઈ, તો ગરમા ગરમ રાજસ્થાનની ચા પીવા કઈ ના ઘટે. ચા પાણી પીવાઈ ગયા છે. હવે થાય અહીંયાથી એક ક્લાસ આગળ હાલતા ચા પીધી, જો કે મજા આવી રાજસ્થાન મને ગમે ચા પીએ તો તમને ખબર જ છે આનંદ આવી જાય. અગિયાર વાગી ગયા હે.
જોઈ લો ભાઈ, કેમ છે? વાહ, રંગીલો રાજસ્થાન, વાહ. ચારે બાજુ પહાડોનો સરસ એવો વ્યૂ છે, કઈ ઘટે નહીં. ક્યાંક રસ્તાનું ને કામ ચાલુ છે ને ભાઈ, આ વ્યૂ જોવો તમે ભાઈ, ભાઈ કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં. આ સીન છે ને ભાઈ, આ મોકલસર નો સીન છે. આપણે મોકલસર ઉપર થઈને સીધા નીકળશું પાલી. આમ ચારે બાજુ તમે પર્વત જોવો છે, આગળ જે બાજુ જાય એ બાજુ ટૂંકમાં પર્વત પર્વત ના પર્વત છે. વાહ વાહ, મજા જ આવ્યા રાખે. આ બાજુની સાઈડથી ભાઈ ઘણા બધા ડાયવર્ઝન ઘણા આવશે. આપણે પાલીવાળામાં આવશે ને ઓમ ઘણા, એટલે આમ આવશે એ મેન એક જ આવશે, પણ ભૂકા કાઢી નાખે એવો આવશે. બાકી ના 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 ટર્ન મારી લીધું છે પાલીવાળા રોડ ઉપર, કારણ કે આ પાછળથી છે ને પાલીવાળો રસ્તો અલગ પડી ગયો છે. એટલે આ રસ્તો થોડોક હજી કામ ચાલુ છે, આમ ટૂંકમાં ટુ લાઈન છે, ઓલી બાજુની સાઈડનું કામ ચાલુ છે, એક બાજુની સાઈડ ચાલુ છે. ભાઈ બપોરનો સમય થઈ ગયો છે, પાલી હજી ઘણું બધું આપણે અહીંયાથી છેટું છે, એટલે હવે પહેલા તો ભગવાનને ભોગ ધરી દઈએ અને પછી આપણે કંઈક નાસ્તો કરી લઈએ. રાજસ્થાનની ફેમસ જે આઈટમ છે તો આને આપણે બરફી છે, એને ભગવાનને ભોગ ધરીએ. ભાઈ અત્યારે આ છે ને આપણે અહીંયા ઠાકોરજીને બપોરનો સમય થઈ ગયો એટલે કેસર બરફી અને ઓલી બરફી છે તો એનો ભોગ લગાડી દેવું અને પછી આપણે કંઈક જમી લે ભગવાનને થાળ ધરીને. જય દ્વારકા વાળા, આવનું સારું કરજે મારો બાપ. હાલો તો ભાઈ હવે આપણે જાય, બે મિત્રો લાગી ને ભૂખ મિત્ર, તો હવે જાય ભાઈ અમે બે અને જમી લે ફટાફટ. જી જડે અહીં જમવાનું તો છે નહીં, પણ હવે જોઈએ આજે હું જડે જઈ જડે ને પછી અહીંયાથી પાછા જમીન વધી આગળ. અમને જમવાનું મળ્યું છે આ કચોરી અને પાઉંભાજી, એક હજી આવે છે, બનાવે છે ભાઈ. આપણે જેમ તમે જોયું એમ નાસ્તો કરી લીધો છે. આવું કંઈક આ ગામ છે, કયું ગામ છે એ મને આઈડિયા નથી, એ ઓમાં ક્યાંક લખેલું હોય છે. આ દુકાને આપણે નાસ્તો કર્યો ના, તમે ગાડીની હાલત જો, વચારેથી અડધો રસ્તો છે ને ઓલો આવે. આ જો તો, ઓહો વાહ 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 વાહ, અરે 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 અરે. હા ભાઈ તમે જો આપણે આ બાજુથી રસ્તો છે ને આમ આવો જ છે, ક્યાંક ડાયવર્ઝન આવે છે, અહીંયા થોડુંક આજે ગાડીમાં ધૂળ નહીં લાગી ગઈ ને એ છે, બાકી કંઈ વાંધો નથી. એકલા જ આ ટાઈપથી આપણે આવ્યા છીએ આ રસ્તે, બાકી ઘણા બધા રસ્તા જાય છે, તમે ગમે એ રસ્તેથી જઈ શકો. થોડા ઘણા ભાઈ ગમે ત્યાં ખાડા આવે, પછી ઓલા હું થોડા ખાડા દેખે ને ત્યાં ઓલા અમુક કહી દે કે આ સારો નથી ને આવો હે, કઈ ના હોય ભાઈ, ભગવાનનું નામ લઈને હાલ્યા જાવ ને ખાડા આવે, જરાક બ્રેક મારતું મારતું જવાનું, બીજું શું હોય. પાલી પંદર કિલોમીટર રહ્યું છે ભાઈ આપણે અહીંયાથી.
પાલી તો પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી પાલીથી આપણે છે ને ટર્ન મારવાનો છે ને, આમ પાછળની સાઈડ છે. આ સીધે સીધો અહીંયા પાલીથી આપણે જે રસ્તો ગયો હોય આપણે જયપુર, એટલે જયપુર નહીં, સોરી, આપણે અજમેર. પાલીથી આપણે સીધો અહીંથી પેલા અજમેર પહોંચવાનું છે. એટલે અજમેર પાલીથી થાય છે એકસો ને એક્યાસી કિલોમીટર. એટલે આ રોડ ઉપર જે અહીંથી આપણે જમણી સાઈડ ટર્ન મારીએ ને એમાં સીએનજી નથી. અને અહીંયાથી આપણે આ સીધો ટૂંકમાં જોધપુર વાળો જે હાઈવે છે ને એમાં સીએનજી સ્ટેશન છે. અહીંથી એક કિલોમીટર જવું, એટલે હું પેલા અહીંયાથી ગેસ પુરાવી લઈએ અને પછી પકડીએ આ સીધે સીધો હાઈવે. અહીંયાથી ભાઈ એવું કહે છે પંપ વાળા કે જે અજમેર વાળો રસ્તો છે ને હાઈવે, આ મેન જે જાય છે તો એમાંય બહુ સીએનજી છે, એટલે કાંઈ તમારે ટેન્શન અજમેર સુધી લેવાની નથી. ત્યાંથી આગળ આગળ હું છે એ તમને અપડેટ આપશું. ભાઈ હવે છે ને અહીંયાથી આપણે મિત્ર ખાય પોરવો અને આપણે આવી જઈએ છીએ સીટમાં તે, કારણ કે સવારમાં બેઠો છે આઠ નવ વાગ્યાના હાલતી કરી દઈ એનો. ઠાકરજી બેઠા છે. હાલો ભાઈ, સીધું અત્યારે આપણે છે ને અહીંયાથી એકસો ને એક્યાસી કિલોમીટર અજમેર બતાવે છે. સાડા ત્રણ વાગ્યા છે અને થઈ ગયા છે કમ્પ્લીટ, ચડી ગયા અહીંયા હાઈવે સીટ બેલ્ટ કમ્પ્લીટ નાખીને. સાડા પાંચ વાગી ગયા છે. આપણે અજમેર પહોંચવું પહોંચવું છે, હજી પહોંચ્યા નથી. આ તમે જોવો. અને હવે પછી ભાઈ આજે અમને રસ્તો મળ્યો છે ને બહુ જોરદાર આપણે મળી ગયો, એમ કહીને કે આપણે પાલીથી પકડ્યો છે, એટલે આમાં અત્યારે કાંઈ વાંધો નથી. પાલીથી આપણે આવીએ છીએ સીધા અજમેર, અજમેરથી આપણે ભાઈ નીકળશું. હવે ઘણા વ્યક્તિ એવું કહે છે કે કોટાવાળો જે રસ્તો છે એ ખરાબ છે અને જયપુર થઈને નીકળવાનું છે, એટલે અહીંયાથી હવે કદાચ જયપુર જાય કે હમણાં કોટા જાય કે એ બધું થાય ઓમ હરખું જ. એટલે આપણે વિચારીએ છીએ કે આપણે જયપુર ઉપર થઈને જ હાલશું સીધે સીધા. જોરદાર લોકેશન છે ભાઈ, કઈ ઘટે નહીં. એક નંબર છે, એક નંબર, એક નંબર. બ્યાસી કિલોમીટર બતાવે છે ભાઈ આપણે હજી અજમેરથી બ્યાસી કિલોમીટર પેલા છીએ. અને એનું રીઝન એ છે કે આપણે હાકીએ છીએ એસી જ, એસી ઉપર આપણે જવાનું છે નહીં, ગમે એવો રોડ આવે તો. હર હર શંભુ. જોયું ને ભાઈ માહોલ જોવો તમે ખાલી યાર, કઈ ના ઘટે મારા વલાવ. આમ જોવો તમે સામે સીન સિનેરી બધા ડુંગરો નહીં.
તો ભાઈ અત્યારે સાત વાગી ગયા છે. આપણે હમણાં થોડીક વાર ઉભા રહ્યા, હોલ્ટ કર્યો અને ભગવાનને શું કહેવાય મનાવ્યા કે આપણે જે કંઈ કહીએ. અને અત્યારે પાછા આપણે હાલતા થઈ ગયા છીએ. અજમેર આપણે ક્રોસ કરી ગયા છીએ અને આપણે સીધે સીધું ભાઈ છે ને જયપુર ઉપર થઈને જ જઈએ છીએ, કારણ કે એ રસ્તો સારો છે એમ બધા કહે છે. બાકી ઓલો કોટાવાળો એ સારો છે, પણ એ કાંઈ આપણે ખબર નથી. આ તો અમુક વિડીયો આપણે જોયા હતા, તેમાંથી મારી માહિતી મળી કે ભાઈ થોડોક ઓલો છે. પણ હવે આપણે આ જ રસ્તે જાય છે ભાઈ, જયપુર ઉપર થઈને સીધા ભરતપુરમાં આગ્રા થઈ અને આગળ આગળ દેખા જાય કે હવે જેવી ભગવાનની ઈચ્છા. જયપુર આપણે છે ને ભાઈ સો કિલોમીટર જેવું દૂર છે અને એવડો અત્યારે આ રોડ ઉપર જયપુર વાળા ઉપર ટ્રાફિક છે. ટ્રાફિક એટલે કે ભાઈ આમ ટ્રાફિક નહીં, પણ જો આમ ટ્રાફિક જો આ રીતના બીજી રોડ એમ. આ તો હજી આપણે શું કહેવાય સર્કલથી આગળ વધીએ છીએ જયપુરની અંદર. આ જયપુર સિટીનો વ્યૂ છે અને આપણે અહીંયાથી ભાઈ જયપુરથી લેવાનો છે સીધો ભરતપુર વાળો રસ્તો, એટલે એ ભરતપુર બોર્ડર બાજુ થઈને આપણે સીધું એન્ટર થવાનું છે. આ તમે જો જયપુર સિટી, જયપુર સિટીના બ્રિજ ઉપર હેલા જાય છે ભાઈ. ત્રીજા માળે જાય લગભગ આપણે બ્રિજની હેઠે એકાદો બ્રિજ છે, એની માથે હાલ્યા જાય છે આપણા. જયપુર જયપુર સિટી વાળા વાલા. જયપુર મેં મેલા ટનલ ટનલ. હવે આપણે અહીંયાથી છે ને હવે ભરતપુર આપણે પહોંચવાનું છે, ભરતપુર બોર્ડર. તો ભરતપુર બોર્ડર છે ને અહીંયાથી એકસો ને સિત્તેર થી પિચોતેર કિલોમીટરનો ડિસ્ટન્સ છે અને બોર્ડર વહીતા પછીનો થોડોક એરિયો પણ ડેન્જર છે. તો જોઈએ આપણે અહીંયા ક્યારે પહોંચીએ છીએ, કારણ કે અત્યારે ઓલરેડી પોણા અગિયાર વાગી ગયા છે અને બોર્ડર વટીના પછીનો જે એરિયો છે ને હું તમને આગળ હમણાં ચર્ચા કરીશ કે અહીંયા હું હું છે ને. તો ભાઈ અગિયાર વાગી ગયા છે અને રસ્તામાં આવી ગયો છે આપણે ઢાબા. તો ઢાબાની અંદર જઈએ અને રોટલા ખાઈ લઈએ, પછી વધીએ ભરતપુર બોર્ડર બાજુ આગળ, કારણ કે હજી કિલોમીટર જાજા છે.
આ છે ભાઈ જોધપુરી ઢાબા છે. ગાડીઓ ઘણી પડી છે આપણી, ખટારા પીડા છે ને ફોર વ્હીલર પીડ્યું છે ને બધું મિક્સ છે. એટલે મેં કીધું હારું હોય છે, જોઈ લે, મજા આવશે તો હાવ ફાઇનલી એડ્રેસ નાખી દે હું. તો ભાઈ સેવ ભાજી અને રોટલી મગાવી છે. રોટલીની સાઈઝ જો તમે હવે, વાહ, સ્પેશિયલ મારવાડી રોટલી, એક બે ખાવ તો પૂરું. છાસ આવે છે ને અત્યારે ઠંડી પડે છે ભાઈ ફૂલ. ભાઈ જમીને હાલતા થઈ ગયા છે પાછા આપણે ભરતપુર બાજુ. અને જમવાનું તો ભાઈ હવે ઠીક ઠીક નહોતું, જયમાં એવું હતું. અને ભરતપુરની હું તમને જે વાત કરતો હતો ને તો એના માટે તમને એ કહેતો હતો કે ભરતપુર તમે ગમે ત્યારે આવો તો ભાઈ ભરતપુરથી તમે જે બોર્ડરમાં એન્ટ્રી થાવ ને એ બોર્ડર વટી જાઓ પછી તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું, કારણ કે અહીંયા ઘણીવાર એવા બનાવ બનતા હોય છે બોર્ડર ઉપર વટ્યા પછી કે લૂંટફાટ આ તે એવું થતું હોય. એટલે ખાસ કરીને ધ્યાન રાખવાનું. આપણે આયલા જાય છે આમનો અત્યારે પોણા બાર થઈ ગયા છે અને આપણે હજી સમજી લો ને કે બોર્ડર ક્યારે આવે ટૂંકમાં એ કંઈ નક્કી નથી. બસો કિલોમીટર દૂર છે એટલે રાતના ત્રણ વાગે આવે, અઢી આવે, ચારે આવે, આયલા જાય છે એમનો. તો ભાઈ એક વાગી ગયો છે અને આપણે જે બોર્ડરથી થોડાક આ બાજુ છીએ. તો હવે આજના આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે હજી ઘણું બધું કામકાજ બાકી છે. તો મળીએ આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલભાઈ.